ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના નર્મદા નદી કાંઠે વસેલા ભાલોદ ગામમાં દર વર્ષે પરંપરાગત રીતે યોજાતા ગંગા દશહરા મહોત્સવની આ વર્ષે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી માં ગંગા નર્મદા નદી સ્નાન કરવાનું મહત્વ વધારે હોય છે. ભાલોદ ગામે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ગંગા દશહરા મહોત્સવની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ગંગા દશહરા મહોત્સવના ઉજવણીના ભાગરૂપે ભાલોદ ગામે બે દિવસના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મુખ્ય બજારમાં આવેલા મહાકાળી માતાના મંદિરેથી બપોરના પાંચ કલાકે નર્મદા માતાજીના ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી અને આ શોભાયાત્રા ભાલોદ ગામના વિવિધ વિસ્તારમાં ફરી નર્મદા નદી કિનારે સંપન્ન થઈ હતી. આ અવસર નિમિત્તે નદી કિનારે તાજેતરમાં લગ્નગ્રંથિથી જોડાયેલા નવયુગલ દ્વારા મા નર્મદાનું પૂજન તેમજ સમૂહમાં મહાઆરતી કરી હતી. ઉપરાંત એક કિનારેથી સામે કિનારે ચુંદડી અર્પણ કરવામાં આવી હતી.
જે રજત જયંતિ પર્વની ઉજવણી છે. ગામ ગામના, અમારા ગામના દરેક લોકો બહાર ગામ, બોમ્બે, અમેરિકા ત્યાંથી આવવાનો પ્રયત્ન કરે છે અને આ ઉત્સવ અમે સુખરૂપે ઉજવીએ છીએ. અમને દાતાઓનો ખૂબ સહયોગ છે. બે હજાર અઠ્ઠાવીસ સુધીના દાતાઓ અમારી પાસે થ્રી ટાઈમ જમણવારના તૈયાર છે. તે દરેક નર્મદા કિનારે બધી જગ્યાએ આરતી થાય છે, ચુંદડી મનોરથ થાય છે, પણ ત્રણ ટાઈમના ભોજન સમારંભ સાથેનો કાર્યક્રમ ખાલી ને ખાલી ભાલોદ ગામે થાય છે. ને આપના માધ્યમથી અમારા ગામના જે લોકો અમે ભાગ લઈ નથી શક્યા અને તમારા માધ્યમથી જુએ છે અને મહોત્સવને માણે છે, એ બદલ આપનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.